નમસ્તે, જય માતાજી. આપણી bandhanisaree ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે પણ બહુ જ સરસ મજાની વરસાદી માહોલમાં પહેરવા માટેની સરસ મજાની સાડી તમારી માટે લઈને આવ્યો છું. તો દેખજો પૂરું વીડિયો અને જે કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને મારા મોબાઈલ નંબર પર મૂકવાનું ભૂલતા નહીં. હવે આ બાંધણી બહુ સરસ મજાની સિમ્પલ ડેલી વેરના હિસાબથી બહુ સરસ સાડી છે ઘરમાં પહેરવા માટે, યા જેને પણ બોર્ડર વગરની સાડી પહેરવી પસંદ હોય એ લોકો માટે આ સરસ મજાની ડિઝાઇન બાંધણી માટે લઈને આવ્યો છું. અને આપણી ચેનલ પર તમને ગજબની બાંધણીઓનું કલેક્શન મળશે જે તમારે ઘર બેઠા જોવાનું છે અને એની અંદરથી સિલેક્શન કરવાનું છે. જે સાડી તમને ગમતી હોય એનો ફોટો મને વોટ્સઅપ કરી દેજો, બરોબર છે? જે ડિઝાઇન તમને ગમતી હોય એનો મને વોટ્સઅપ કરી આપજો. આ જોઈ શકો છો, પત્તી ડિઝાઇનમાં આ બાંધણીની સાડી છે, બહુ સરસ મજાની સાડી છે, લુક પણ સરસ રહેશે. જોઈ શકો છો, પતલું એકદમ મટીરિયલ છે, શિફોન ટાઈપ મટીરિયલ રહેશે અને ડેલી વેરના હિસાબથી આ સાડી બહુ સરસ મજાની સાડી છે. લુક તમે જોઈ શકો છો અને પૂરી પૂરી સાડી છે. એનું જે તમારે કલેક્શન જોવું હોય તો જોઈ શકો છો. એ એક આ એનો જે બ્લાઉઝ પીસ છે, બ્લાઉઝ પીસ પણ ગજબનો પીસ છે. અને આ સાડીની રેન્જ રહેશે ખાલી સાતસો અને ચાલીસ રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી હું પહોંચાડી દઈશ. શિપિંગ ચાર્જ કોઈ નથી, એક્સ્ટ્રા ચાર્જ કોઈ તમને આપવાનો નથી. જે સાતસો અને ચાલીસ રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી હું પહોંચાડી દઈશ. હવે તમને જે કલરો દેખાડું છું એના અંદરથી તમારે કલરનું સિલેક્શન કરવાનું છે. બહુ સરસ મજાની સાડીઓ છે. જે કલર તમારે જોઈતો હોય એનો સ્ક્રીનશોટ મૂકી અને મારા મોબાઈલ નંબર પર મોકલી આપજો. કોન્ટેક્ટ નંબર છે ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન. આ એક કોઈક યુનિક કલર તમે પહેરવા માંગતા હોય, અલગ જ કલરની સાડી તમારે પહેરવી હોય તો આ સાડી બહુ સરસ મજાની છે અને સાતસો ચાલીસ રૂપિયામાં ફ્રી શિપિંગ રહેશે, બરોબર છે? તો જે લોકો હજી સુધી ચેનલ પર જોડાણા ના હોય એમને ચેનલ પર જોડાવા મારી નમ્ર વિનંતી છે કે તમે સાડીની ચેનલ પર જોડાઈ જજો, કારણ કે તમને સારા એવા મસ્ત કલેક્શનની બાંધણીઓ અને બીજા પણ સાડીના વીડિયો તમને જોવા મળશે. ઘર બેઠા સાડીને જોવાનું છે અને તમારા ઘર સુધી સાડી પહોંચી જશે. જોઈ શકો છો, લચકાબંધ મટીરિયલ, એકદમ સરસ મજાનું મટીરિયલ છે અને ઘરમાં પહેરવા માટેની સાડી પણ સરસ મજાની છે, લુક પણ સરસ છે. હવે આ પાંચે પાંચ કલરો તમને એકવાર ફરીથી દેખાડું છું, જેમાં તમારે સ્ક્રીનશોટ મોકલવો હોય તો મોકલી શકશો. એક આ કલર જુઓ, મહેંદી કલરની સાડી, બહુ સરસ સાડી છે. જે સાડી તમને ગમે એનું સ્ક્રીનશોટ મૂકી આપજો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રાખેલી છે, કોઈ બી જગ્યાએથી તમે ઓર્ડર આપી શકો છો. તમારા ઘરે બાય પોસ્ટ, બાય કુરિયરમાં સાડી આવશે અને સાડી તમે જે કલર પસંદ કર્યો છે એ કલર પૂરો ચેક કરી અને તમારા ઘર સુધી પહોંચાડીશ. કોઈ શિપિંગ ચાર્જ નથી, બરોબર છે? અને સારી એવી મસ્ત કલેક્શનની સાડીઓ આપણી ચેનલમાં રહેશે. હવે તમારે મારું કામ કરવાનું છે એક, જે તમને સાડી ગમે એનો સ્ક્રીનશોટ મૂકજો અને જે જે યુટ્યુબ પર તમારે કોમેન્ટ કરવાની છે કે આપણું વીડિયો કઈ રીતનું લાગે છે, તમને કેવું લાગે છે અને કયા ગામથી તમે બોલી રહ્યા છો. તો એટલો તમારો રિપ્લાય મારે જોઈશે, કારણ કે એનાથી મારો કોન્ફિડન્સ વધતો જાય અને સરસ મજાની સાડીઓ તમારી માટે રોજે લઈને આવું એવું મારી માટે કોમેન્ટમાં તમે લખતા રહેજો, બરોબર છે? તો આજે આજ બાંધણી તમારી માટે છે, કાલે કંઈક નવું આવશે. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી.